નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે છે મહત્વપૂર્ણ દિવસ એક સરકારી કર્મચારી માટે, કેમ કે આજે છે તારીખ 1 અને મહિનો છે જુલાઈનો, એટલે કે આજે છે ઈજાફા દિવસ. હા મિત્રો, આજે તમામ સરકારી કર્મચારી હોય છે તેના પગારમાં એક ચોક્કસ ઈજાફો થતો હોય છે. તો કેટલો થાય છે ઈજાફો, કેવા હોય છે તેમના પગાર ધોરણમાં વધારાને લઈને માહિતી આજના ક્યાં સુધી મળતો હોય છે, દરેકની માહિતી આજના વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા કર્મચારીઓના પગારમાં 7%નો વધારો. તમારી સામે સમગ્ર શિક્ષા ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે, નાણાં વિભાગ ગુજરાત સરકાર દ્વારા છઠ્ઠા પગાર પંચના સરકારી કર્મચારી અને સાતમા પગાર પંચ હેઠળ પગાર લેતા સરકારી કર્મચારીને પગારમાં વધારો કરી. આપણે છઠ્ઠા પગાર પંચ હેઠળ આવતા સરકારી કર્મચારી છે તેમનો જે પરિપત્ર કરવામાં આવેલો છે તે તમારી સાતમા પગાર પંચનો જે ઠરાવ છે તે તમારી સામે આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે તારીખ 1/7/2023થી રાજ્ય સરકારના દર વર્ષે 1/7 એટલે કે 1 જુલાઈના રોજ દરેક સરકારી કર્મચારીને ઈજાફો મળવા પાત્ર હોય છે. ત્યારે જે 30 જૂનના રોજ જે સરકારી કર્મચારી છે એ વય નિવૃત્ત થાય છે ત્યારે તે એક દિવસ માટે ઈજાફો ચૂકી જતા સરકારશ્રીએ જે આદેશ કર્યો હતો કે તેઓને નોશનલ ઈજાફો આપવામાં આવશે, તેને લઈને જે પહેલો પરિપત્ર કરી દેવામાં આવ્યો હતો, ઠરાવ કરી દેવામાં આવ્યો હતો, ત્યારે ખુશીની લહેર હતી. પરંતુ થોડા સમય બાદ અમુક કોર્ટ મેટરને લીધે તે ઠરાવને મોકૂફ રાખતો પરિપત્ર કરવામાં આવેલો હતો. પરંતુ ત્યારબાદ થોડા સમયમાં જ પુનઃ અમલીકરણનો ફરીથી ઠરાવ કરી દેવામાં આવ્યો. મિત્રો, દરેક સરકારી કર્મચારીને 1/7 એટલે કે 1 જુલાઈના રોજ ઈજાફો મળતો હોય છે તે તો તમને ખબર જ છે. પર સરકારી કર્મચારી છે એ વય નિવૃત્ત થતા હોય છે તે 30/6ના રોજ નિવૃત્ત થઈ જતા હોય છે, એટલે કે એક દિવસ અગાઉ નિવૃત્ત થઈ જતા હોય છે. તેના માટે તેમને એક દિવસ માટે ઈજાફો ચૂકી જવાનું થતું હોય છે. તો મિત્રો, 1 જુલાઈના રોજ મળતા ઈજાફામાં દરેક સરકારી કર્મચારીના પગારમાં આશરે 3%નો વધારો થતો હોય છે. આ ઈજાફો છે એ વય નિવૃત્ત થતા સરકારી કર્મચારી જેઓ 30/6ના રોજ નિવૃત્ત થઈ જતા હોય છે તેમને એક દિવસ માટે જે ઈજાફો ચૂકી જતા હોય છે તેને લઈને સરકારે એટલે કે નાણાં વિભાગે એક પરિપત્ર ઠરાવ કરીને જાણ કરી છે કે તેમને એક દિવસ માટે જે ચૂકી જતા હતા, જે વય નિવૃત્ત સરકારી કર્મચારી છે તેમના માટે એક દિવસ માટે જે ઈજાફો ચૂકી જતા હતા તેમને ફરીથી ઈજાફો મળવાપાત્ર થશે. તે ઠરાવને લઈને મેં 3 વિડીયો ઓલરેડી બનાવી દીધા છે.
અને ચોથો વીડિયો પણ હમણાં જ મેં બનાવી અને તે મૂક્યો હતો કે જેમાં એક લિસ્ટ બહાર પડ્યું હતું પોલીસ કર્મીઓનું. તમામ વિડીયોઝ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તે વીડિયો પણ જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોની વાત કરીએ, જે પણ કર્મચારીઓનો ગ્રેડ પે 2400, 2800, 4200, 4400 કે 4600 હોય તેમના માટે જે પત્રક છે, જે ઇજાફાનું પત્રક છે તે આવી રહ્યું હશે સામે, જેમાં તમે જોઈ શકો છો કે તમારો 1/7/2023નો જે ઇજાફો થયો હતો તેને એક સ્ટેપ આગળ લઈને ઇજાફો માન્ય ગણવામાં આવશે. એટલે કે આ બેઝિક પગાર છે અને તેમાં તમને ખબર છે કે અત્યારે 46% મોંઘવારી છે તે એડ કરવામાં આવશે. એટલે જે ઇજાફો મળશે એમાં 46% વધુ એડ કરવાના છે અને સાથે સાથે તે એમાં એડ થશે તો જે નવો પગાર બનશે એ તમારે તમારી રીતે ગણતરી કરી શકશો. અને પગાર વધારાને લઈને જે પરિપત્ર કર્યો હતો તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે, તે પણ જોઈ લેજો. મિત્રો, 46% મોંઘવારી સાથે આ ગણતરી થશે તો બેઝિક પગાર કેટલો છે તેનું કોષ્ટક તમે જોઈ શકો છો. તો મિત્રો, ઇજાફાની ગણતરી કરીએ તો જે 4200 જેમને ગ્રેડ પે હોય ધારો કે, તો તેમનો જે પહેલો બેઝિક છે તે તમે જોઈ શકો છો કે પહેલો બેઝિક તેમનો બનશે 35,400. એટલે મિત્રો, 1/7/2020 અને 1/7/2021 વચ્ચે જેઓ નવનો ગ્રેડ મેળવી લીધો છે, એટલે કે જેમના ફૂલ પગારમાં 9 વર્ષ થઈ ગયા છે તેમને 4200 ગ્રેડ પે મળવાપાત્ર છે. ત્યારે સરકારી શિક્ષક તરીકે હું વાત કરી રહ્યો છું ત્યારે ખાસ નોંધ લેશો. હવે તેમનો જે બેઝિક પગાર છે એ 1/7/2021 સુધી રહેશે 35,400 રૂપિયા, જે તમે કોષ્ટકમાં જોઈ શકો છો. ત્યારબાદ 1/7/2022 સુધી તેમનો બેઝિક રહેશે 36,500 રૂપિયા. 1/7/23 સુધી તેમનો પગાર રહેશે 37,600, જે બેઝિકમાં મોંઘવારી એડ થતી હોય છે. અને 1/7/2024 સુધી તેમનો બેઝિક હશે 38,700. જે પણ સરકારી કર્મચારીઓ 2011માં નોકરીએ લાગ્યા હતા, એટલે કે તેમને સરકારી નોકરી જોઈન કરી હતી, ત્યારે તેમનો જે બેઝિક એ રીતે ગણાશે કે તે જેઓ 1/7/2011થી 1/7/2012 વચ્ચે સરકારી નોકરીમાં જોડાયા છે અને તેમને નવનો ગ્રેડ જો 1/7/2020થી 1/7/2021 સુધી તે 9 વર્ષ પૂર્ણ કરે અને તેમને નવનો ગ્રેડ મળી ગયો હશે તો તેમનો જે બેઝિક પગાર છે એ 1/7/2024ના રોજ 39,900 રૂપિયા થઈ જશે, તે ખાસ નોંધ લેશો. અને ત્યારબાદ તેમાં અત્યારે જે મોંઘવારી છે તે તેમાં એડ થશે. મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો કે આજે જે ઇજાફા દિવસ તો તેમાં કેટલો વધારો થશે. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.